ડભોઇ તાલુકાના ગોજાલી ગામ પાસે ડભોઇ વાઘોડિયા માર્ગ પર મંથરગતિએ બની રહેલો ઢાઢર બ્રિજ. ડભોઈથી વાઘોડિયા જતાં ગોજાલી પાસે બ્રિજની કામગીરીમાં વિલંબ વધુ 5 મહિના સુધી ને બ્રિજની કામગીરી વધાવવામાં આવી. વિદ્યાર્થીઓ, નોકરિયાત અને વેપારી વર્ગને મુશ્કેલી વેઠવી પડશે. પણ ડભોઈથી વાઘોડિયા જતા ગોજાલી નજીક ઢાઢર નદી ઉપર બ્રિજની કામગીરી છેલ્લા એક વર્ષથી ચાલતી હતી, જે કામની મુદત પૂર્ણ થઈ ગઈ છતાં બ્રિજ તૈયાર થયો નથી. હવે આ મુદત વધુ 5 માસ સુધી લંબાવાઈ છે, ત્યારે હજુ પણ આ માર્ગનું કામ પૂર્ણ થાય ત્યાં સુધી મુસાફરોને ડાયવર્ઝન આપેલ રસ્તાનો ઉપયોગ કરી મુસાફરી કરવી પડશે. ડભોઈથી વાઘોડિયા જતા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાતોને છેલ્લા એક વર્ષથી હાલાકી પડતી હોય તે રસ્તો હજી 5 માસ બંધ રહેશે. એક વર્ષ પૂર્વે ડભોઈથી વાઘોડિયા જવાના મુખ્ય માર્ગ ઉપર ગોજાલી નજીક ઓવર બ્રિજની કામગીરી ચાલી રહી હતી, જેને કારણે કરાલી અને ખેરવાડી ફરીને મુસાફરી કરવી પડતી હતી. બ્રિજ બનવામાં વિલંબ થવાને કારણે આ દુવિધા યથાવત રહેશે. વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા ડાયવર્ઝનની તા. 31 મે 2025 સુધી લંબાવાઈ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેને કારણે આગામી 5 માસ સુધી મુસાફરોને તકલીફ વેઠવી પડશે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીને પૂછતા વરસાદને કારણે ઢાઢર નદીમાં બીજી ત્રણ વાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે 4 માસ કામ બંધ રહ્યું હતું. આગામી દિવસોમાં યુદ્ધના ધોરણે બ્રિજ બનાવવાની કામગીરી કરાશે. જો કે વાહન ચાલકો અને મુસાફરોને નિયત કરેલ માર્ગનો ઉપયોગ કરવો પડશે. વિદ્યાર્થીઓ, નોકરિયાત અને વેપારી વર્ગે વધુ 5 માસ રાહ જોવી પડશે. મનોજભાઈ રામસિંહભાઈ પાટણવાડિયા, ભરતભાઈ પરસોત્તમભાઈ પટેલ વસાવા, રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GPK news, Dabhoi.
અમે એમ કહીએ છીએ કે આ જે કામ ચાલી રહ્યું એકદમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. તો હવે અમે એમ માંગ કરી છે કે જે 5 મહિના જે આ લોકો કહે છે કે 5 મહિના હજુ પૂર્ણ લાગશે, એક વર્ષ તો થઈ ગયું, હજુ 5 મહિના માગે છે. તો આવું ના હોય. એનું કારણ છે કે વિદ્યાર્થીઓ અને આપણે 108 છે, આ તે બધી બધી વ્યવસ્થા ખોરવાય, કેમ કે એનું ડાયવર્ઝન જે આપ્યું 15 કિલોમીટર આપ્યું છે. ડાયવર્ઝન જે આલ્યું એ 15 કિલોમીટર આપ્યું, એટલે એવું ના હોય કે ડાયવર્ઝનને તમે ડાયવર્ઝન જે કંઈ કામ ચાલતું હોય ને તો એની બાજુમાં ડાયવર્ઝન હોય, આ 15 કિલોમીટર ફેરફાર ના હોય. અને જે ડાયવર્ઝન જે આપ્યું, જે રસ્તો છે ને એ રસ્તો એટલો તદ્દન ખરાબ છે કે એની અંદર એટલા વળાંક છે અને એટલા બધા અકસ્માત થયા જ છે, નહીં થયા એમ નહીં, અકસ્માત થયા જ છે એની અંદર. તો એ એક કોઈ આપણા જે અધિકારી કોઈ પણ હોય, જોખમ કોને હોય? તો જનતાને હોય. તમે ડાયવર્ઝન આપી દીધું તે બાજુ, પણ હવે જનતાને જોખમ, કેમ કે તે બાજુ વળાંકોનો રસ્તો ખરાબ એટલો, કોણ છે એનું કેનારું?
તમારી શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આ જે તે આ 5 મહિના કે 5 મહિના એનીથી વહેલા પૂર્ણ કામ થાય, અમે એ માંગ છે અમારી.
મારે વસઈથી ઢોલાર વચ્ચે જે વાઘોડિયા જવાનો રસ્તો છે, એમાં ઢાઢર નદી આવેલી છે. એની પર જે બ્રિજ, નવો બ્રિજ નિર્માણ થઈ રહ્યો છે જૂનો તોડીને, એનું કામ એટલી બધી મંથર ગતિએ ચાલી રહ્યું છે કે વાત જ ના પૂછો. પ્રજા એટલી બધી હેરાન થઈ ગઈ છે કે 31 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધીનો એક વર્ષનો સમયગાળો હતો એને કોન્ટ્રાક્ટરને, એના બદલામાં ફરી સરકારશ્રીએ 5 મહિનાનું એક્સટેન્શન આપ્યું, 31 મે સુધીની છૂટ આપી છે. એટલે એનું કામ અત્યારે વધારે મંથર ગતિએ ચાલુ કરી દીધું છે. 31મી એ પૂરું નહીં કરે મેમાં, એટલે ફરી સરકાર પાછું 5 મહિનાનું આપશે. એટલે પ્રજા બહુ હેરાન છે. 10-12 કિલોમીટર ડાયવર્ઝન ફરીને આવવાનું આપ્યું છે અને અહીંયા બી ડાયવર્ઝન થાય એવું છે સાઈડમાં, પણ કોન્ટ્રાક્ટરને એની મનમાની કરી રહ્યો છે કે ડાયવર્ઝન આપતો નથી. અત્યારે ચાલુ કર્યું છે, લોકોએ બહુ મગજમારી કરી ત્યારે, બાકી હેરાનગતિ કોન્ટ્રાક્ટરની બી છે.